બરોડા ડેરીના MD અજય જોશીએ રાજીનામું આપતા તેમના સ્થાને હિમાંશુ ભટ્ટને પ્રતિનિયુક્ત કરાયા છે. VADODARA જિલ્લા દૂધ ઉત્પાદક સંઘના વહીવટ MD અજય જોશીએ નિવૃત્તિના દસ મહિના પૂર્વે જ હોદ્દા પરથી રાજીનામું આપતા સંઘના નિયામક મંડળ દ્વારા તે મંજૂર કરાયું હતું. અજય જોશીના સ્થાને હિમાંશુ ભટ્ટને પ્રતિનિયુક્ત કરવામાં આવ્યા છે. એમડીના રાજીનામાને લઈને સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે આક્ષેપો સાથે કહ્યું હતું કે ડેસર તાલુકાના મેરાકુવાની મંડળીના રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ બાણું લાખના કૌભાંડની તપાસના અહેવાલ પહેલાં તેમણે રાજીનામું આપ્યું છે. ડેરીના વહીવટમાં ગેરરીતિઓ બહાર આવી રહી છે. ફેડરેશનને અગાઉથી રાજીનામાની જાણ કરાઈ હોવાના મુદ્દે જણાવ્યું હતું કે ફેડરેશને જ રાજીનામું માંગ્યું છે. મેરકુવાની મંડળીના ડેરીની તપાસ અંગે મને વિશ્વાસ નથી. જિલ્લા રજિસ્ટ્રાર ડીએસપી દ્વારા તપાસમાં સત્ય બહાર આવશે. બીજી તરફ MD પદેથી રાજીનામું આપી વિદાય લેતા અજયકુમાર જોશીએ મીડિયા સમક્ષ આવી વિવિધ પ્રશ્નોની સ્પષ્ટતા કરી હતી. તેમણે ગેરરીતિઓ થઈ હોવાના પ્રાથમિક તબક્કે ઇનકાર કર્યો હતો. પોતાની હેલ્થને લઈને પરિવારના કહેવાથી રાજીનામું આપ્યું હોવાનું જણાવ્યું હતું. શનિવારે ડેરીમાં મળેલી બોર્ડ બેઠકમાં અજય જોશીના રાજીનામાનો સ્વીકાર કરાયો હતો. મેરકુવાની મંડળીની તપાસના અહેવાલ પૂર્વે તેઓએ રાજીનામું આપી દીધું છે. તપાસનો અહેવાલ આવતા પૂર્વે રાજીનામાથી અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. અજય જોશીએ કહ્યું હતું કે તપાસમાં કોઈપણ પ્રકારની મુશ્કેલીઓ નહીં થાય અને મેડિકલ ગ્રાઉન્ડને ધ્યાનમાં લઈને એપ્રિલમાં રાજીનામું આપ્યું હોવાનું જણાવી વિવિધ પ્રશ્નોના જવાબ આપ્યા હતા. હાલ બરોડા ડેરીમાં બીજેપીનું બોર્ડ બેઠું છે અને તેની સામે બીજેપીના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર મેદાને પડ્યા છે. આમ ડેરીના રાજકારણમાં ભાજપા વર્સિસ ભાજપાની લડાઈ ચાલી રહી છે, તેમાં એમડીએ પદ છોડતા જ નવો વળાંક આવ્યો છે. હવે સમગ્ર મામલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય તે પણ તેટલું જ જરૂરી છે.
જે બરોડા ડેરીના MD અજય જોશીએ જે રાજીનામું આપ્યું છે અને એ રાજીનામું આપવાનું કારણ પણ આપણે સૌને ખબર છે કે બરોડા ડેરીની અંદર થતી ગેરરીતિઓ અને એ જે ગેરરીતિઓ જે ધીરે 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 બહાર આવી રહી છે. અને આપ જુઓ તો બરોડા ડેરીના એમડીએ તપાસ આપી હતી, તપાસના દસ દિવસનો ટાઈમ આપ્યો હતો. હજુ તપાસમાં શું આવ્યું એ તો એમને બહાર પાડ્યું નથી. પહેલાં તો એમને રાજીનામું આપ્યું અને બરોડા ડેરીના નિયામકો દ્વારા એવું કહેવામાં આવે છે, નિયામક મંડળ દ્વારા, કે આ તો અગાઉથી રાજીનામું આપેલું હતું, બાદ અમે ફેડરેશન સાથે ચર્ચા કરી અને અમે આ રાજીનામું સ્વીકાર્યું છે. આવી કોઈ ગતિવિધિ પહેલા હતી પણ નહીં. ફેડરેશને જ એમનું રાજીનામું માગ્યું છે અને એમનું રાજીનામું એમને ફરજિયાત આપવું પડ્યું છે. અને આ બરોડા ડેરીની અંદર થતી ગેરરીતિનું એક ઉત્તમ ઉદાહરણ છે. અને ખાસ કરીને જે તપાસ સોંપાઈ છે અને એ તપાસ આમાં જે રીતે ધીરે ધીરે બધું બહાર આવે, મંડળીની અંદર જે ગેરરીતિઓ થતી હતી કે મંડળી એકલામાં ગેરરીતિ નથી થતી, સમગ્ર બરોડા ડેરીના નિયામક મંડળ અને એના ઉપરના વહીવટકર્તાઓ, અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ પણ આની અંદર સામેલ છે. આવનારા દિવસોની અંદર જિલ્લા રજિસ્ટ્રારની તપાસમાં, બરોડા ડેરીએ આપેલી તપાસમાં તો મને ભરોસો નથી, પણ જિલ્લા રજિસ્ટ્રારની તપાસ અને સરકાર પર મને પૂરેપૂરો ભરોસો છે.
એવી રીતે ડીએસપીએ જે આપેલી તપાસ એમાં પણ પૂરેપૂરી બધી જ વસ્તુ બહાર આવશે. અને આ એક મિરાકવા મંડળી નહીં પણ બરોડા ડેરીની, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાની તમામ મંડળીઓની અંદર તપાસ થાય તો બહુ મોટું કૌભાંડ બહાર આવે એવું છે. આજે જે રાજીનામું આપ્યું છે એ રાજીનામાથી જ પ્રફુલ્લિત થાય છે કે અગાઉ પણ આ બધી વસ્તુમાં કેટલા લોકો છે એ પણ જાણવામાં આવશે અને એનો છેડો કઈ અડશે એ ખ્યાલ નથી, પણ મને ચોક્કસ ખબર છે કે આની અંદર મોટા માથાઓની પણ સંડોવણી છે.